વિશ્વાસ રાખી મને ચાર્જ ડીજીપી gujarat રાજ્યના મને સોંપ્યું છે. હું ખૂબ ખૂબ આભારી છું સરકારના, મારા કામગીરી ઉપર વિશ્વાસ રાખીને એક જવાબદારી મને સોંપી છે અને હું આશા રાખું છું આવતા દિવસોમાં gujarat રાજ્યને સુખાકારી, સલામતી આપવામાં મારી જે કંઈ ભૂમિકા હશે એ સંપૂર્ણ રીતે આપવા માટે હું તૈયાર છું. જે ગુનેગારો છે એના ઉપર નિયંત્રણ રાખે, કંટ્રોલ રાખે અને જે પીડિત વર્ગ છે એ લોકોના પર સંવેદના રાખે અને તમામને ન્યાય મળે અને જે વિશ્વાસ છે પ્રજાને પોલીસ ઉપર એ વધુ મજબૂત થાય એ દિશામાં અમે આવતા દિવસોમાં કામ કરશું.
gujarat રાજ્યના નવા ઇન્ચાર્જ ડીજીપી ડોક્ટર કે.એલ.એન. રાવને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. રાજ્યના નવા પોલીસ વડા તરીકે એમની જે નિમણૂક થઈ છે તે બદલ એમને અભિનંદન આપું છું અને મને ચોક્કસ વિશ્વાસ છે કે એમની સમય દરમિયાન gujarat પોલીસની જે કામગીરી રહી છે એનાથી પણ વધુ ઉત્તમ કામગીરી gujarat પોલીસ કરીને બતાવશે. આ તબક્કે મને જે 3 વર્ષની કાર્યકાળ દરમિયાન જે મારી કામગીરી રહી છે એમાં gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રીનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે મારા પર વિશ્વાસ મૂકીને મને આ જવાબદારી એમને મને સોંપવામાં આવી હતી. અને સાથે સાથે gujarat પોલીસના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ જે લોકોએ મને ખૂબ સાથ અને સહકાર આપી છે, સન્માન આપી છે, આદર આપી છે, સ્નેહ આપી છે, તે બદલ એમને પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.